ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. સરસ, નીચે મૂકો. ચલો ચલો, આજે આપણે દસકાવાળી બાદબાકી છે એ આ પ્રવૃત્તિ દ્વારા શીખવાની છે.
છ.
બરાબર અહીં સમજજો હા બેટા. ચલો, આ કઈ સંખ્યા બનાવી મેં? પહેલી બોલો.
પંચ્યાસી
ઓછા ઓગણસિત્તેર.
ઓગણસિત્તેર.
રેડી? પંચ્યાસી ઓછા ઓગણસિત્તેર.
સિત્તેર.
ચલો, આપણે શીખીશું હવે. હા, ચલો, હવે અહીં જુઓ. પહેલા પહેલા આપણે કોઈ પણ દાખલાની શરૂઆત કઈ બાજુથી કરીશું? એકમના અંકથી. કઈ બાજુથી કરીશું? એકમના. અને એવું યાદ ના રહે તો એ જોવાનું, આ નિશાની છે એની આ બાજુથી શરૂઆત કરવાની છે.
છ.
આ નિશાની આગળથી કોઈ દિવસ શરૂઆત કરાય નહીં, નકર દાખલો ખોટો પડે.
નવ.
ચલો, હવે પાંચમાંથી નવ શું કરવાનું છે?
વાત કરવાની.
બાદ કરવાના. સરસ. ચલો, હવે જોવાનું, પાંચમાંથી પાંચ આંગળી બતાવો મને પહેલા. ચલો, એમાંથી નવ આંગળી બાદ થાય?
ના.
થશે નહીં. કેમ ના થાય? તો કે નાની સંખ્યામાંથી મોટી સંખ્યા બાદ થાય નહીં. તો આપણે બાજુમાં જવાનું.
નહીં.
કઈ કોની જોડે જઈશું આપણે?
આઠ.
આઠ જોડેથી. આઠ જોડેથી આપણે એક દસકો, આ દસ કેટલા દશક છે આમાં?
આઠ.
આઠ દશક છે. કેટલા દશક છે?
આઠ.
આઠ. આઠ દશક છે. એક દશક આપણે પાંચડા ભાઈને આપી દઈએ તો કેટલા વધશે? એમાં મૂકો છો બેટા, એક દશક આપી દો એને. સરસ. ચલો, જો આની જોડે કેટલા દશક હતા? આઠ દશક હતા ને? એક દશક પાંચને આપ્યો તો એની જોડે કેટલા વધ્યા આવે?
સાત.
સાત વધ્યા. અને એક દશક એટલે કેટલા થાય?
દસ.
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 કેટલા થાય?
દસ.
દસ. તો પાંચ હતા અને દસ આપ્યા તો દસ ને પાંચ કેટલા થયા?
પંદર.
પંદર. ચલો, પંદર માંથી નવ બાદ કરો.
છ. બે.
સરસ, વેરી ગુડ. ચલો, છ મૂકો ભાઈ. સરસ. ચલો, હવે જો પેલા આની જોડે આઠ હતા ને, એક આને આપી દીધું એટલે સાત વધ્યા. હવે સાત માંથી છ બાદ કરવાના છે.
એક. એક.
એક મૂકો. ચલો, તો આવી રીતે દાખલો ગણવાનો છે.
છ.
કેટલો જવાબ આવ્યો?
સોળ.
સોળ. કેટલો આવ્યો? સોળ.
સોળ.
સરસ. આવડશે ને આવી રીતે? ચલો, વિરાજ ગણશે પહેલો દાખલો. ચલો, આ મૂકી દો. હા, વાંચો વિરાજભાઈ.
છન્નું ઓછા ઓગણસાઠ.
હમ છન્નું ઓછા ઓગણસાઠ.
ઓગણસાઠ.
ચલો, હવે આપણે દાખલાની શરૂઆત ક્યાંથી કરીશું?
અયાથી.
એકમથી. ચલો, હવે છ માંથી કેટલા બાદ કરવાના?
નવ.
નવ બાદ કરો. ચલો, ના થાય તો આપણે કોની જોડે જઈશું?
ના થાય. નવડા પાછે.
નવડા. નવડા પાય પાયથી એક દસકો છગડાભાઈને આપો. ચલો ચલો, હવે નવ, અહીં નવ હતા ને, એક દસકો છગડાને આપી દીધો, તેની જોડે કેટલા દસકા રહ્યા?
આઠ.
આઠ. કેટલા રહ્યા?
આઠ.
આઠ. અને આની જોડે છ હતા અને દસ આપ્યા તો દસ ને છ કેટલા થશે?
સોળ.
સોળ. ચલો, હવે સોળ માંથી નવ બાદ કરવાના છે. કોઈ એના બોલ. હા, જેનો વારો એને જ બોલવાનું,
સાત.
જેનો વારો એને જ બોલવાનું બેટા.
સાત.
સાત મૂકો. ચલો, સાત શોધીને. સરસ. ચલો, આમાંથી આમ આટલા બાદ કરો.
ચાર.
ફરી ગણ. આઠમાંથી પાંચ બાદ કરવાના છે.
ત્રણ.
ત્રણ મૂકો, ચલો ત્રણ. ઉતાવળ કરવાની નહીં, ગણિતમાં ઉતાવળ ના ચાલે. ચલો, કેટલો જવાબ આવ્યો?
સાડત્રીસ.
સાડત્રીસ. છન્નું ઓછા ઓગણસાઠ બરાબર સાડત્રીસ. રેડી? સાડત્રીસ જવાબ આવ્યો ને?
હા.
જો છ માંથી નવ બાદ ના થાય એટલે એને દસકો લીધો. આવી રીતે હતું, જો આવી રીતે હતું હતું ને? પંચાણું, છન્નું ઓછા ઓગણસાઠ, તો છ માંથી નવ બાદ ના થાય એટલે એને નવડા પાયેથી દસકો લીધો, એટલે નવ માંથી એક દશક જાય એટલે કેટલા દશક રે? આઠ.
આઠ.
અને અહીંયા છ હતા તો છ ને એમાં દસ, દસ આપ્યા, દસકો એટલે દસ. દસ ને છ કેટલા થશે?
સોળ.
સોળ. તો સોળ માંથી નવ જાય તો કેટલા વધ્યા? સાત.
સાત.
આઠ માંથી પાંચ જાય તો કેટલા વધ્યા?
ત્રણ.
ત્રણ. ચલો, આવડી ગયું ને? આવડે એવું જ છે. સરસ. ચલો ક્લેપ કરો વિરાજ માટે. ચલો માનવ આવે. ચલો હવે આવ્યા છે માનવભાઈ. માનવભાઈ સંખ્યા વાંચો બેટા.
પંચોતેર ઓછા સત્યાવીસ.
સરસ. પંચોતેર ઓછા સત્યાવીસ, બરાબર.
સત્યાવીસ.
ચલો હવે શરૂઆત ક્યાંથી કરીશું બેટા? દશકથી કે એકમથી?
એકમ.
સરસ, વેરી ગુડ. ચલો પાંચમાંથી સાત બાદ કરો.
ના થાય.
તો કોની જોડે જઈશું આપણે?
સાતડા પાસે.
હા, ચલો સાતરા પાયથી એક દશક એને આપી દો. સાત દશક છે ને એની જોડે? એક દશક એને આપી દીધો તો એની જોડે કેટલા વધ્યા આવે?
છ.
છ. પેલા આ ભૂલવાનું નહીં, બરાબર? હવે અહીંયા પાંચ દશક હતા, દસ આને આપ્યા તો દસ ને પાંચ કેટલા થાય? પંદર.
પંદર.
ચલો પંદર માંથી સાત બાદ કરવાના છે.
બે. આઠ.
આઠ. સરસ, મૂકો. ચલો આઠ. ચલો હવે છ માંથી બે બાદ કરો.
ચાર.
ચાર. સરસ, વેરી ગુડ. સરસ. ચલો ક્લેપ કરો માનવ માટે. કેટલા આવ્યા જવાબ?
અડતાલીસ.
અડતાલીસ. જો કેટલા હતા? તો કે પંચોતેર ઓછા સત્યાવીસ બરાબર અડતાલીસ, બરાબર? સરસ, વેરી ગુડ બેટા. ચલો વેદ સંખ્યા વાંચો બેટા.
સિત્યોતેર ઓછા ઓગણસાઠ.
સરસ. સિત્યોતેર ઓછા ઓગણસાઠ. ચલો દાખલાની શરૂઆત ક્યાંથી કરીશું બેટા?
અહીંયાથી.
ચલો કરો. સાતમાંથી નવ જાય તો દાખલો ગણો.
ના.
ચલો ફટાફટ ગણવા જ બનવાનું તમારે. સરસ, વેરી ગુડ. ચલો બાદ કરો. હવે કેટલામાંથી બાદ કરીશું આપણે?
સત્તર માંથી.
સરસ. સત્તરમાંથી નવ બાદ કરો.
આઠ.
આઠ. સરસ, આઠ મૂકો. ચલો ચલો હવે આ આ દશકની બાદ બાકી કરો.
એક.
એક, સરસ. ચાલી પાડો ભાઈ, સરસ બેટા, જોરદાર. ચલો માન બેન સંખ્યા વાંચો બેટા.
છેતાલીસ ઓછા અઠાવીસ.
સરસ. છેતાલીસ ઓછા અઠ્યાવીસ.
અઠ્યાવીસ.
ચલો એકમથી શરૂઆત કરો બેટા. સરસ, વેરી ગુડ. બધાનું ધ્યાન આ બાજુ. સોળમાંથી આઠ બાદ કરવાના છે, કોઈએ બોલવાનું નથી.
આઠ.
આઠ, વેરી ગુડ, સરસ. ચલો હવે એ દશકની આ બાદ બાકી કરો.
એક.
એક, સરસ. ચલો ક્લિપ કરો માનસી માટે. કેટલો જવાબ આવે માનસી?
અઢાર.
અઢાર, સરસ. ચલો રિયાન્સી બેન આવે. ચલો રિયાન્સી બેન સંખ્યા વાંચો.
સત્તાણું ઓછા ઓગણચાલીસ.
સત્તાણું ઓછા ઓગણચાલીસ, બરાબર.
ઓગણચાલીસ.
ચલો શરૂઆત કરો એકમથી. સાતમાંથી નવ જાય નહીં, તો બાજુમાંથી દસકો લીધો એમ બોલવાનું. ચલો હવે કેટલા થયા?
સત્તર.
સત્તર.
સત્તર નવ બે. આઠ.
આઠ મૂકો. ચલો ચલો હવે દશકની બાદ બાકી કરો.
પાંચ.
આઠ, સરસ. આમાં હશે જો આમ ફેર. સરસ. ચલો ક્લેપ કરો રેયાંશી માટે. કેટલો જવાબ આવ્યો ભાઈ?
અઠાવન.
અઠ્ઠાવન, સરસ. ચલો શિવાંગી બેન આવે.
રિયાન્સી મેં કીધું.
ચલો હવે શિવાંગી બેન આવ્યા. શિવાંગી બેન સંખ્યા વાંચો છો બેટા.
છેતાલીસ ઓછા ઓગણચાલીસ.
હમ ચલો શરૂઆત કરો બેટા. છ માંથી નવ જાય નહીં, એટલે બાજુમાંથી શું લીધું?
દસ.
દસકો. તો કેટલા થયા? છ હતા અને દસ આપ્યા, તો દસ ને છ સોળ. ચલો સોળ માંથી નવ બાદ કરો. ટૂંકી રીત ગણવાની, મેં શીખવાડ્યું ને એવું. ચલો ગણો, બધાય ગણવાનું જ છે, એટલે પછી એને ના આવડે તો તમારે બોલવાનું.
સાત.
સાત, વેરી ગુડ, સરસ. મૂકો સાત. ચલો ચલો હવે દશક નહીં.
કેટલા વધશે?
શૂન્ય.
શૂન્ય. સરસ. ચલો, કેટલો જવાબ આવ્યો? સાત. કેટલો કહેવાય?
સાત.
સાત. આ મીંડું અહીંયા છે, જો અહીંયા હોય તો કેટલા કહેવાતા આપણે? આમ હોત તો કેટલા કહેવાય? સિત્તેર. પણ આમ છે એટલે શું બોલવાનું?
સિત્તેર. સાત.
સાત. ખાલી શું બોલવાનું?
સાત.
સાત. સરસ. ચલો ક્લેપ કરો શિવાંગી માટે. ચલો હવે કોણ આવ્યું? કાર્તિકભાઈ. કાર્તિક, સંખ્યા વાંચો બેટા.
ત્રેસઠ ઓછા ઓગણચાલીસ.
બરાબર. જો ચાલીસ ને નવ કેટલા થાય?
ઓગણપચાસ.
હા, ઓગણપચાસ થાય બેટા. ચલો હવે ત્રણ માંથી નવ જશે નહીં, તો આપણે દસકો કઈ કઈ લેવા જઈશું?
ના.
બાજુમાં કોણ છે? છગડાભાઈ. સરસ સરસ. ચલો ગણો હવે, વાત કરો.
તેર બાય નવ બે.
હમ ટૂંકી રીત શીખવાડી ને મેં. નવ પછી ગણવાનું, તેર આવે પછી, તેર આવે ત્યાં સુધી કેટલી આંગળીઓ થઈ હોય એ ગણવાની બસ.
ચાર.
કેટલા થશે? ચાર. મૂકો ચાર. ચલો ચલો પછી દશકની બાદબાકી કરો.
એક.
કેટલો જવાબ આવ્યો?
ચૌદ.
ચૌદ. સરસ. ચલો કાર્તિક માટે ક્લેપ કરો ભાઈ.